એ ખોળામાં ખીચડીને તલવટનો પીંડો રાજા, એ ખેતલિયો પૂજવાને હાલી મંદોદરી રાણી. એ પાણીના દાવતો વીરો મારો યાડો યાડો આવે રાજા. અને સાહેબ, ઈ જ્યારે મારી પરમારની મા જગદંબા, મા ચામુંડ, મા સિંધવીનો આગેવાન થયો હોય અને લાલવાદી ફૂલવાદી કેદાર મલા રાગ કરતા હોય, વગાડવાદીના મોરલી વગાડ, એ તારી મોરલી ભાંગી નો નાખું તો તો હું દેવુનો આગેવાન ખેતલિયો ખેતલિયો. જય ખેતલિયો, જય ખેતલિયો. એ મારા પરમારના વડવાના, મારી ધુપાળાનું ધરમ, મારી ક્યાં ગઈ તોય મારા પરમારના વડવાના, મારી ધુપાળાનો વ્યવહાર, મારી સામુંડા તન બોલાવું માં. અને ઈ માતાજીના વખાણ કરવા છે પાનેલી ગામના આંગણે. કેવા સાંભુઆ, મારી મઢડામાં તું, મારી ચોટીલામાં તું, માનું છું મા ચામુંડ આખા વિશ્વમાં છે તું માં. મારી મઢડામાં તું, મારી ચોટીલામાં તું, માનું છું મા ચામુંડ આખા વિશ્વમાં છે તું માં. એ ભૂલીએ માર્ગ તો મારી પાછા વાળજે, એ ભૂલીએ માર્ગ તો મારી પાછા વાળજે, તારા છોરું છે એ મીઠી નજર રાખજે માં. એ મારી નવલા દિવસના નવ નોરતા હોરી રે માં. એ મારી રમતા સયર ને સંગાત વારું માં, એ રમતા સયર ને સંગાત રમે રમે સામુંડ નવ નોરતા હોદી રે. એ મને હાથે કંકણ શોભે મના રે, મને હાથે કંકણ શોભે મના હોદી રે, મને હાથે કંકણ શોભે મના રે, મને હાથે કંકણ શોભે મના હોદી રે. માના ડોકે હોનાનો હાર, માના ડોકે હોનાનો હાર, રમે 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 સીધવી નવનો રતા હોદી માં. જય શિકોતેર, જય શિકોતેર, જય. અને એમાંય મારી પરમારના કળ ભાગલાની જ્યારે માં સિકોતેર રમતી હોય, માં સીધવી રમતી હોય, માં વહાણવટી રમતી હોય, અને ઈ માના વખાણ જ્યારે મારા પાનેલીનો ડાયરો વખાણ કરાવતા હોય, કેવો એ મારા રે મલકના સિકોતેર માં, એ મારા રે મલકના સિકોતેર રે માં, તમે વેલા વેલા આવો ને. એ મારા રે મલકના સિકોતેર માં, ના અરે રમવા આવો માં. મિત્રો, માતાજી રમતી હોય ભલામણ આપણે હિન્દુ જે એમના બેઠા રહી તો હિન્દુ ન કહેવાય ભાઈ. એ તાલી રે પાડો તો મારા માતની રે, બીજી તાલી ના હોય જો, ના હોય જો.
એ તાલી રે પાડો તો સુવર્ણ માતની રે ભાઈ, તાલી ના હોય જો વાલા. પણ સિકોતેર માતની વાળી બૂટ મારી રેલ ગાડી રોકી, એ રેલે માર્યો પાવો, મારી રેલે માર્યો પાવો. એ આજ ગાડી રોકી માએ રેલ ગાડી રોકી, અરે વાળી બૂટ મારી રેલ ગાડી રોકી મા મા મા. અને એમાંય જ્યારે મારો ફલ ફલાનો ભાણેજ મારો સુરવીર રમતો હોય અને એ બાપાને વખાણ કરાવવા છે, એ બાપાને રમાડવા છે, કેવા એ કરવી મારે મારા રુદિયાની વાત રે દાદા મારા, સુરા મારા, આજ હોજી રે ઘોડીએ દાદા તમે મડાણ માંડો. એ દાદો મારો, એ સુરો મારો, આજ વગડે લૂંટાણી દાદા તારી બેનડી. બોલ સુરાપુરાના રામની. આભમાં કોઈ અણી નો હોય, ધરતીમાં કોઈ ધણી નો હોય ને તેથી બાપની દેવી કે. એવા મારા વિપુલભાઈ રબારી કાથી પધારેલા મિત્રો, જોરદાર તાલુથી વધાવી લ્યો. એક હજાર એક આપીને માતાજીનું ભૈરું વધાવે છે ભાઈ. ભાઈ મારી નમૂડિયા માણસની મારી મૂડિયું, એ મારી અઢી દોઢ નાથના મંડાણની દેવી, એ મારી ક્યાં ગઈ કોઈ મારા બાબરિયાના વડવાનો, નબળા નિહા પાની સાંભળનારી મારી મેલડી. એ મારી પાનેલીની બજારમાં શેતરતી નહીં હો, તારી નબળી વસ્તુ કઈ લેજે. મારી ભૂલી જાય ને કોક દી, કોક દી ભૂલી જાય. કાળા માથાનો માનવી છે તો કહી લેજે, મારી મેલડી કોઈને જગતમાં કહેવા દેતી નહીં હો. તું અમારો કોરાટ, તું અમારો કાયદો. મિત્રો ભલામણાજી ધર્મવાળા હોય ને એને જો સાતીએ ઘા લાગે કે બાપ દાદાનો વ્યવહાર શું કહેવાય, સાંભુઆ બાપ દાદાનો વ્યવહાર શું કહેવાય, કેમ રાખવો. તલવારની ધાર હોય ને એક બાજુ હોય અને આ બે ધારી છે ભાઈ, ઊંધી હાલે ને હવળી હાલે ને, એ તો ભુવાને રાખતા આવડતું હોય ને તો થાય સાહેબ. સામ ભુવાએ મને વાત કરી કે કેટલા બોર બબિયારાના જુગ ઝાડવે બોરિંગ કરાવ્યા પણ પાણી નતું આવતું ભાઈ. કા કમાઈ જોતી હોય તો કા ખોવું પડે. અને ભુવા માતર હોય ને ભાઈ, જેના જેના બાવડા ધર્મે જાયલા હોય ને, ઘણા પૈસા ખોઈ નાખતા હોય, પણ જેના જેના ધર્મે બાવડા જાયલા હોય ને એના આખા કુટુંબ ખોઈ નાખ્યા હોય ભાઈ. એ મારા બાપની દેવી, તું જીવાડતો હોય તું ને મારતો હોય તું. રૂપિયા પૈસા વાળા હોય ને એના કોરાટ ગાંધીનગરની કોરાટમાં કેસ પડ્યા હોય, પણ મારી આ પાનેલીની બજારમાં નબળા હોય ને એના કેસ મારી મેલડી તારી કોરાટમાં હોય હો. મારી વિશ્વાસીને વેરતી નહીં મારી મેલડી, મારી મેલડી, મેલડી. મિત્રો મેલડી છે ને જેના બાવડા ચાલે ને એનું પ્રમાણ માગે. ગામની બજારમાં નીકળે તો બધે વાતો કરે, જો જો મેલડી વાળો હેલો જાય.
પણ તેની ભલામણા મેણું છે ને એ કાળા માથાના માનવીને ન લાગે, એ મારી મેલડીને લાગતું હોય. મેલડી પરીક્ષા કરે, મેલડી છે ને પરીક્ષા કરે. અને ભલામણા જો એ મેણું તમને લાગે નહીં અને પછી મેલડી કે જો હથેળીમાં લઉં અને દીકરા જો હોમાંથી હોહર હું તને કાઢું નહીં ને તો તો તારા વડવાનો વ્યવહાર મેલડીનો હોય હો. અને તેની બબીયાના જુગ જાડવે ભલામણા બોરિંગ ચાલુ ને ફુવારે ભુવાએ વાત કરી કે કદાપીને બબિયારાના જુગ જાડવે જો પાણી આવે ને તો હું પાણી લેથી હાલી જાઉં ત્યાં કણો. અને તેથી ભલામણા ઈની ઈ મેલડી આપણે કહીએ ને હવા વેતની નાગણી છે મેલડી. બે શબ્દ મોઢામાંથી નીકળે ને સામ ભુવાઈ દેવને લાગી જાય હો. હવા વેત ડાર ગયો ને તો પાણી આવી ગયું. ભલામણા ઈ મારી મહામાયા મેલડી છે હો. મારી જગતનો સાલો કરાય પણ મારી મેલડીનો સાલો કરાય નહીં મારા દીકરાની. અને ઈ જ્યારે મારી મહામાયા મેલડીને રમાડવી છે કેવી, એ તુજ કોરાટ મારો, તુજ ગાય દોય મારો મા, કરી દે ગુના માફ મેલડી, જજ સોય મારો. આયે મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. દીવાના. આ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના દીવાના. એ માનું સોનાનું દાદરું રે ઘડાવો ઘડાવો સોની વીરા. વીરા. બોલ હરી મેલડી માતની.